D N T V, a leading local news channel of Vadodara.
ઉત્સવ અને ધર્મપ્રિય નગરી વડોદરા શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શિવરાત્રિના મહાપર્વ પર શિવજી કી સવારીની શોભાયાત્રા ઉત્સાહ અને ઉમંગ સાથે નીકળી હતી. દેવોના દેવ મહાદેવને અતિપ્રિય એવી શિવરાત્રિનું આજે પર્વ છે. આ પવિત્ર અવસર પર વડોદરા શહેરના ઐતિહાસિક તેમજ પૌરાણિક શિવાલયો તથા સોસાયટી વિસ્તારના શિવાલયોની રોશનીથી શણગાર કરવામાં આવ્યો છે. વહેલી સવારથી જ શિવભક્તો શિવાલયમાં શિવજીની પૂજા આરાધના કરવા માટે પહોંચી રહ્યા છે. શિવ મંદિરો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા છે. સંખ્યાબંધ હરિભક્તોએ બીલીપત્ર, જલ, દૂધ સહિતની પૂજા સામગ્રીથી મહાદેવનો અભિષેક કર્યો છે. ત્યારે છેલ્લા તેર વર્ષથી અપાર ઉત્સાહ, ઉમંગ અને શ્રદ્ધાપૂર્વક ઉત્સવપ્રિય નગરી વડોદરામાં શિવજીના પરિવાર સાથે નીકળતી શિવજી કી સવારીનું પણ આ વર્ષે આયોજન સત્યમ શિવમ સુંદરમ સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે. જે શિવજી કી સવારી વડોદરા શહેરમાં પ્રતાપનગર ખાતે આવેલ રણમુક્તેશ્વર મહાદેવથી બપોરના સમયે પ્રસ્થાન કરશે. ઢોલ, ત્રાસા તથા બેન્ડ વાજા, ડીજે સાથે નીકળેલી આ શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં શિવભક્તો જોડાયા હતા. કે સવારી વડોદરા શહેરમાં પ્રતાપનગર ખાતે આવેલ રણમુક્તેશ્વર મહાદેવથી બપોરના સમયે પ્રસ્થાન કર્યું હતું. ઢોલ, ત્રાસા તથા બેન્ડ વાજા, ડીજે સાથે નીકળેલી શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં શિવભક્તો જોડાયા હતા. એટલું જ નહીં, શિવ પરિવારની શોભાયાત્રાનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરાયું હતું. બીજી તરફ હર હર મહાદેવ તથા ઓમ નમઃ શિવાયના ગાનથી સમગ્ર વિસ્તાર શિવમય તથા ભક્તિમય બની ગયું હતું.
આજે સૌ પ્રથમ તો આપના માધ્યમથી સર્વે વડોદરાવાસીઓને મહાશિવરાત્રિની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું અને વર્ષોથી ચાલતી પરંપરા મુજબ આજે શિવજી કી સવારીનું હમણાં અહીંથી આગમન થશે. પહેલાં આરતી થશે ને ત્યારબાદ રંગે ચંગે શિવજી સવારી લઈને નીકળવાના છે અને સાંજે સર્વેશ્વર મહાદેવની જ્યારે મહાઆરતી થવા જઈ રહી છે ત્યારે સમગ્ર વડોદરાવાસીઓને જ્યારે આ શિવમય વડોદરા થઈ રહ્યું છે કરી રહ્યો છે.
શિવરાત્રિ છે. આમ તો જોવા જઈએ તો સર સયાજીરાવ ગાયકવાડે બી નવનાથ મંદિરો બનાવ્યા હતા આ શહેરની રક્ષા કરવા માટે, પણ સાવલીના સ્વામીજીની આજ્ઞાથી ભાઈ યોગેશને એક જવાબદારી સોંપી કે આ એક વડોદરા શહેરની અંદર એક ભવ્ય મંદિર શંકર ભગવાનનું બને અને એ આજ્ઞાનું પાલન કરતા એમને એક શરૂઆત કરી, એક થોટ, એક વિચાર મૂકીને શરૂઆત કરી. પહેલાં શિવજીની પ્રતિમા ઊભી કરી અને એના પછી સોનાનું મંડપ ચડાવ્યું. સવાલ એ છે કે એક વિચાર મૂકવું અને વિચારને સાકાર કરવો એ યોગેશભાઈ જેવા, યોગેશ અને યોગેશભાઈના લોકો જેવા જ કરી શકે છે. આજે આ વડોદરા શહેરનું નજરાણું બની ગયું છે. હું તો કહું છું કે દર વર્ષે દિવસે ને દિવસે આ મેળો ઉભરતો જાય છે અને ખૂબ લોકો આવતા જાય છે. આ અમારી દીકરી બી આવી છે. એટલે કહેવાનો ભાવાર્થ મારો એટલો જ છે કે આ નજરાણું હંમેશા રહે, ચાલતું રહે, શંકર ભગવાનના આશીર્વાદ રહે, શિવની સવારી ચાલતી રહે અને શિવની સવારી આખા દુનિયામાં પ્રચલિત થતી હોય ત્યારે શિવ ભક્તોને કેટલું જ કહીશ કે એના આશીર્વાદ મેળવવા માટે નજરાણું જે આપ્યું છે એ નજરાણાની ભેટ આ વડોદરા શહેરને આશીર્વાદ બને, શંકર ભગવાનના આશીર્વાદ રહે, શિવની સવારીના આશીર્વાદ બને અને મહેરામણાનું એકજૂટ થઈ આ શહેરની પ્રગતિ તરફ આગળ વધે, એ જ એ જ અભ્યર્થના સાથે જય હિન્દ, જય ભારત.
ભગવાન શિવ પરિવાર રણમુક્તેશ્વર મહાદેવથી હમણાં એમની યાત્રા શરૂ થશે. વડોદરા શહેરના ભાવિક ભક્તોને વિનંતી, દર વર્ષ મુજબ શાંતિથી આ યાત્રા પસાર થાય. આખું વડોદરા શહેર શિવમય બની ગયું છે. તે ભગવાન શિવજી દરેકને જન જનને દે, ખૂબ દે, બરકત દે, ભગવાનને પ્રાર્થના કરું છું. તમારા દરબારમાં કોઈ દુઃખી ના રહે એવી પ્રાર્થના કરું.
દેવોના દેવ મહાદેવજીનો આજે સૌથી મોટો ઉત્સવ છે મહાશિવરાત્રિ, અને આખા દેશમાં ફક્ત વડોદરા શહેરમાં જ મહાદેવજીનો પૂરો પરિવાર એટલે કે શિવ પંચાયતન, તે પણ સુવર્ણજડી શિવ પંચાયતન નગરચર્યાએ નીકળે છે. ત્યારે ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને ગુજરાતના સિનિયર મોસ્ટ ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલના અથાગ પરિશ્રમથી વડોદરાની જે આગવી ઓળખ ઊભી થઈ છે, તે અંતર્ગત આજે ફરીથી શિવજી કી સવારીનો શુભ શરૂઆત થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો કે તમામ નગરજનો, તમામ નેતાઓ, તમામ પાર્ટીના લોકો અત્રે ઉપસ્થિત છે. ત્યારે બધાના ઉપર, વડોદરા શહેર પર દેવોના દેવ શંકર ભગવાનની કૃપાની અમી વર્ષે આ જ પ્રકારે વરસતી રહે તે જ આજના દિવસે આપણે પ્રભુ પાસે પ્રાર્થના કરીએ. Thank you.
આજરોજ મહાશિવરાત્રિના પાવન પર્વે જે છેલ્લા તેર વર્ષથી બે હજાર તેરથી એક પરંપરા શરૂ કરવામાં આવી છે કે જે શિવ પરિવાર છે, એ શિવ પરિવાર નગર ચર્ચાએ નીકળે છે. લાખોની સંખ્યામાં શિવ ભક્તો આ યાત્રામાં જોડાય છે. આજરોજ પણ પરંપરા મુજબ અહીંયા અત્રે ઋણમુક્તેશ્વર મહાદેવ ખાતેથી શિવજીની સવારીની યાત્રા જે છે એની શુભ શરૂઆત થનાર છે અને લાખોની સંખ્યામાં શિવ ભક્તો, નગરજનો તેની રાહ જોઈને બેસ બેસી રહ્યા છે. તે શિવ ભક્તો આજે એક ભક્તિનું ઘોડાપુર સમાન ભક્તિનો સાગર ઉમળાય એ પ્રકારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, એ પ્રમાણે ભક્તિભાવ દેખાઈ રહ્યો છે. આજે ભગવાન શિવ સમગ્ર વડોદરાના નગરજનોને સુખ, શાંતિ, સમૃદ્ધિ, યશ અને કીર્તિની આપે એવી ભગવાન ભોલેનાથના ચરણોમાં.